સુરત કામરેજમાં ત્રણ ઈસમોએ એક હોટેલ સંચાલક સહિત બે લોકો પર ચપ્પુ વડે હુમલો કરતા ચકચાર મચી ગઈ છે. આખી ઘટનાના સીસીટીવી સામે આવતા પોલીસ પણ દોડતી થઈ ગઈ. સ્થાનિક લોકોએ જણાવ્યું કે હુમલો જૂની અદાવતમાં કરાયો હતો. ચપ્પુ વડે હુમલો કર્યા બાદ જાનથી મારી નાખવાની ધમકીઓ પણ અપાઈ હતી. લોકોથી ભરચક વિસ્તારમાં હોટેલ સંચાલક પર જાહેરમાં હુમલો થતાં ભયનો માહોલ ઊભો થયો હતો. સુરત જિલ્લામાં બેખૌફ બનેલા અસામાજિક તત્વો પર પોલીસનો કોઈ ડર રહ્યો ન હોવાનું જાણવા મળ્યું છે. વધુમાં જાણવા મળ્યું હતું કે કાકાને ઉપાડી જતા જોઈ રસિકભાઈ કુરજીભાઈ મકવાણા સાથે હર્ષદભાઈની મદદે દોડી ગયો હતો. કાકાને ગાડીમાંથી ઉતારી ઘટના બાબતે પૂછતા જાણવા મળ્યું હતું કે કામરેજ રોડ પર થોડીવાર પહેલા એક મોટરસાયકલ સાથે તેમની ફોર વ્હીલ કાર ટકરાઈ ગઈ હતી, જેમાં બાઇક સવારોને ઈજા થતાં સિટી લાઈફ કેર હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા બાદ હું હોટેલ પર આવ્યો હતો. સમાધાન અને સારવાર ખર્ચાના રૂપિયા લેવા આવ્યા હતા. તે દરમિયાન આ ત્રણેય અજાણ્યા ઈસમો કેમ તમે એક્સિડન્ટ કર્યો છે કહી ગાળાગાળી કરી ઢીક્કા મૂકીને માર મારવાનું શરૂ કરી દીધું હતું. સમાધાન અને સારવાર ખર્ચ આપવાની વાત કરી હોવા છતાં ત્રણમાંથી બે ઈસમોએ મને નાલાયક ગાળો આપી ઢીક્કા મૂકીને માર માર્યો હતો.